હિરિયા લાસુડીની મેલડીમાં નો ભવ્ય ઇતિહાસ, શ્રદ્ધા અને કસોટીની ગાથા. પ્રસ્તાવના અને ભક્ત પરિચય. રાત્રે મધરાત, રાત્રે 12:35. આ ગાથા આજથી ઘણા વર્ષો પહેલાંની છે, જ્યારે ભારતનો ભાગ ગણાતા પાકિસ્તાનના સિંધ પ્રદેશમાં ધર્મ અને શ્રદ્ધાનો દીપક પ્રજ્વલિત હતો. સિંધ પ્રદેશમાં એક નિષ્ઠાવાન પરિવાર રહેતો હતો, જ્યાં મેલડી માતાના પરમ ઉપાસક હિરિયા, જેમને હિરમલ દાદા તરીકે પણ ઓળખવામાં આવતા, અને લાસુડીનો નિવાસ હતો. હિરમલ દાદા પોતાના છ ભાઈઓ સાથે રહેતા હતા અને તેમના પિતા દાદાના વખતથી ચાલી આવતી કુળદેવી મા મેલડીની ભક્તિ કરતા હતા. આ ભક્તિ એટલી નિષ્ઠાવાળી હતી કે તેઓ માત્ર પૂજા પાઠ જ નહીં, પણ સતત તપ અને આરાધનામાં લીન રહેતા હતા. મા મેલડી, જે અનેક પરચાઓ આપીને પોતાના ભક્તોનું રક્ષણ કરે છે, તેવા માના હિરમલ દાદા પર અપાર આશીર્વાદ હતા. દુષ્કાળનો કેર અને યાત્રાનો સંકલ્પ. રાત્રે 12:35, સવારે 1:32. સમય જતાં આ પ્રદેશ પર ઈશ્વરીય કસોટી આવી પડી. એક ભયંકર દુષ્કાળ, અકાળ પડ્યો, જેના કારણે આખો પ્રદેશ અન્ન અને પાણી માટે તરસતો હતો. કૂવાઓ અને નદીઓ સુકાઈ ગયા અને લોકોના જીવન પર ભારે સંકટ ઊભું થયું. આ કપરી પરિસ્થિતિમાં હીરમલ દાદાએ પોતાનું કર્તવ્ય સમજ્યું. તેમણે વિચાર્યું કે પરિવારને બચાવવા માટે અન્ન અને પાણીની શોધમાં પરદેશ જવું પડશે. તેઓ બે હાથ જોડીને પોતાની પરમ ઉપાસક મા મેલડીના શરણે ગયા અને દુઃખભર્યા હૃદયે પરદેશ જવાની રજા માંગી. માતાજીની અકલ્પનીય શરત. સવારે 1:32, સવારે 2:45. મા મેલડીએ ભક્તની વિનંતી સાંભળી, પરંતુ તેમની શ્રદ્ધાની કસોટી કરવી જરૂરી માની. માતાજીએ હિરિયાને પરદેશ જવાની રજા આપતા કહ્યું, હે પુત્ર હિરિયા, હું તને પરદેશ જવાની રજા આપું છું, પણ તારા ઘોડામાં મારું એક નિશાન નિર્ધાર રહેશે. જો તે નિશાન તારા ઘોડામાંથી પડી જાય તો માનજે કે મેં તને રજા આપી દીધી છે. હિરિયાને આ વાત પર સંપૂર્ણ વિશ્વાસ ન બેઠો. તેના મનમાં શંકા જાગી કે શું ખરેખર માતાજી આટલું મોટું વચન પાળશે? મા મેલડીએ ભક્તની આ શંકા પારખી લીધી. માતાજીએ તેમની બીજી કસોટી કરી. સારું, જો તને મારા પર વિશ્વાસ નથી તો હું તને એક પરીક્ષા આપું છું. અહીં કૂસ ઘાસનું જંગલ છે. જો તું અહીં તીર મારે અને તીર પાછું આવે, પણ એક પણ કૂસનું તણખલું નીચે ન પડે, તો માનજે કે તારા ભાઈઓને સાથ છે અને તું મારો ભક્ત છે. હિરિયાએ તરત જ તીર માર્યું અને માતાજીનો આદેશ માથે ચડાવ્યો. આ કસોટીમાં હિરિયા સફળ થયા. ભાઈઓનો અવિશ્વાસ અને છ ભાઈઓનો ત્યાગ. સવારે 2:45થી સવારે 4:05. કસોટી પૂર્ણ થયા પછી હિરિયા પોતાના ભાઈઓ પાસે પાછા ફર્યા, પરંતુ માતા મેલડી ખુદ ત્યાં પ્રગટ થયા. માતાજીએ હિરિયાને દુઃખભર્યા સ્વરે કહ્યું, બેટા હિરિયા, તારા ભાઈઓ મારો વિશ્વાસ નથી કરતા, તેઓ શ્રદ્ધા વિના જઈ રહ્યા છે. તું મને માફ કરજે. તું અહીં જ રોકાઈ જા અને મારી સેવા પૂજા કર. તારા ભાઈઓ પરદેશ જઈ રહ્યા છે, તેમને જવા દે.
હિરિયાએ માતાજીની આજ્ઞા સ્વીકારી. તેમના છ ભાઈઓ જહાજમાં બેસીને દરિયા કિનારેથી પરદેશ જવા રવાના થયા. માતા મેલડીએ હિરિયાને બોલાવીને એક અમૃત પાણી આપ્યું અને કહ્યું કે આ પાણી લઈને તું તારા ભાઈઓ પાસે જા. હિરિયા પાણી લઈને દોડતા કિનારે પહોંચ્યા. ભાઈઓએ પાણી પીધું. ત્યારે માતાજીએ ફરી પ્રગટ થઈને કહ્યું, મેં તારા ભાઈઓની રક્ષા કરી છે, પણ તેમને પોતાના પર અને ધન દોલત પર અભિમાન આવી ગયું છે. તેઓ શ્રદ્ધા વિના જઈ રહ્યા છે. માતાજીએ ક્રોધિત થઈને આ છ ભાઈઓને પથ્થરની છ સીડીઓ, પગથિયા બનાવી દીધા. માતાજીએ હિરિયાને કહ્યું કે આ સીડીઓ પર પગ મૂકીને તું તારા વતન પાછો જા. 60 વર્ષનો વિરહ અને પુનર્જીવન. સવારે 4:05, સવારે 5:20. માતાજીના આદેશનું પાલન કરીને હિરિયા પોતાના વતન પાછા ફર્યા અને માતાજીની સેવામાં પોતાનું જીવન સમર્પિત કરી દીધું. સમય વીતતો ગયો અને લગભગ 60 વર્ષો વીતી ગયા. હિરિયા હવે વૃદ્ધ થઈ ગયા હતા. એક દિવસ તેમણે મા મેલડીને સંભાળીને હૃદયપૂર્વક પ્રાર્થના કરી, હે મા, હવે હું 60 વર્ષનો થઈ ગયો છું. મારો દેહ ક્યારેય પણ પડી જશે. મારા ગયા પછી મને કાંધ દેવાવાળું કે અગ્નિદાહ દેવાવાળું કોઈ નથી રહ્યું. માતાજીએ ભક્તનો પોકાર સાંભળ્યો. નવરાત્રિના આઠમા દિવસે માતા મેલડીએ હિરિયાને આશીર્વાદ આપ્યા. તેમણે કહ્યું, હિરિયા, તારા ભાઈઓ હવે તારો સાથ આપશે. આજથી તારા ભાઈઓ તારા કાળજાના ટુકડા બનીને જીવશે. આમ કહીને માતાજીએ પથ્થરની સીડીઓ બનેલા છ ભાઈઓને પાછા માનવ સ્વરૂપમાં જીવિત કર્યા. ભાઈઓ જાગ્યા અને હિરિયાને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા કે આ તો તેમના બાપ દાદાની માતાજી છે. માતાજીએ તેમને પોતાનો ઇતિહાસ યાદ કરાવ્યો અને કહ્યું, જાઓ, 7 વર્ષ વહી ગયા છે, હવે તમારા વતન પાછા ફરો. જઈને મારો માંડવો કરો. જો તમે નહીં જાઓ તો એક એકને નાગણ બનીને પછાડી દઈશ. હિરિયાનો નવો અવતાર અને લગ્ન. સવારે 7:35, સવારે 9:21. માતાજીના આદેશ મુજબ હિરિયાએ પોતાની દેવીની સેવા માટે નવો શણગાર સજાવ્યો. તેમણે નવી ધોતી પહેરી, માથા પર નવી મોરલી બનાવી, હાથમાં ચાંદીના કડા પહેર્યા. હિરિયા મોરલી વગાડીને માતા મેલડીની ભક્તિમાં લીન થઈ ગયા. માતાજી નાગણ સ્વરૂપે હિરિયાની મોરલીના સુરે રમવા લાગ્યા. હિરિયા ગામેગામ જઈને માતાજીના પરચા અને મહિમાની વાતો ગાવા લાગ્યા. એક ગામમાં તેમને લાસુડી મળી. લાસુડી પણ માતા મેલડીની ઉપાસક હતી, પણ તે સમયે લાસુડી સાથે લગ્ન કરાવવા માટે કોઈ તૈયાર નહોતું. આખરે મા મેલડીના આશીર્વાદ અને પ્રભાવથી લાસુડીના લગ્ન હીરમલ દાદા હિરિયા સાથે થયા. તેઓ બંનેએ સાથે મળીને જીવનભર મા મેલડીની સેવા પૂજા કરી અને માતાજીનો મહિમા વધાર્યો. આ રીતે હિરિયા અને લાસુડી દ્વારા મેલડી માતાનો ભવ્ય ઇતિહાસ કાયમ માટે અમર થઈ ગયો.